જંગલેશ્વર સહિતની સોસાયટીઓમાં ડિમોલિશનની નોટિસનો મામલો. આજ નદી કાંઠે વસતા લોકોને પુરાવા રજૂ કરવા ત્રીજી નોટિસ ફટકારવામાં આવી. બે વખત પુરાવા રજૂ કર્યા છતાં નોટિસ ફટકારવામાં આવતા સ્થાનિકોમાં ફફડાટ. મામલતદાર કચેરીએ પુરાવા રજૂ કરવા લાંબી કતારો લાગી. તંત્ર દ્વારા 1350 જેટલા મકાનોને ડિમોલિશનની નોટિસ ફટકારી 900 જેટલા લોકોને ત્રીજી વખત નોટિસ ફટકારવામાં આવી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કમિશનર જગદીશને જગ્યા આપી તે મકાનમાં પણ નોટિસ આપી. મફતિયાપરા વિસ્તારના લોકો પાસે જંત્રી મુજબ રૂપિયા લઈ રેગ્યુલાઇઝર કરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સ્થાનિકોએ કહ્યું, અમારે અન્ય જગ્યાએ ભાડે રહેવું જવું પડે છે. ધારો લાગુ હોવાથી કોઈ ભાડે મકાન પણ આપતું નથી.
મારું નામ અહમદભાઈ છે. હાલમાં તમારો નોટિસનો પ્રશ્ન બહુ સારો છે. હું 1989 ત્યાં રહું છું. આ નોટિસ અમને ત્રીજી ફેરે મળી છે. ત્રણ ફેરે નોટિસ મળી, એમાં બે ફેરે અમે ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે. હાલ આપણા કલેક્ટરશ્રીના માણસો દ્વારા અને કલેક્ટરશ્રીએ એવું આપ્યું કે ભાઈ, અમને આ લોકોએ પુરાવા રજૂ નથી કર્યા. ઓન પેપર અમે પુરાવા રજૂ કર્યા છે અને તેમની ઓસી પણ અમને મામલતદાર સાહેબે આપી છે, એના સિક્કા મારેલી. આ એક ત્રીજી ફેરે બોલાવીને ગરીબ માણસોના રોજગાર ખોટું કરવું, હેરાન પરેશાન કરવા, એવું મને વિચાર આ લાગે છે આ લોકોનું. ખરેખર તો આ સરકાર એટલે માય બાપ કહેવાય, જે 2002ની અંદર જ્યારે મુખ્યમંત્રી આપણા એના લોકલાડીલા ધારાસભ્ય બન્યા હતા ત્યારે એના એજન્ડામાં એવું લખ્યું હતું કે ગરીબ માણસને ઘરની યોજના એને બહાર પાડી હતી કે કોઈ વ્યક્તિ ઘર વિહોણા નહીં થાય. તો આજે અચાનક આપણા વડાપ્રધાનશ્રીને શું એવું જાગ્યું કે ગરીબ માણસના આ એક સિટી નહીં, ગામે ગામ ગામે ગામ આ લોકોના મકાનો ગરીબ માણસના પાડે છે અને સરકારી જમીનો ખાલી કરે છે. અરે, અમે પણ એના જે ભારતના નાગરિક છે, અમને પણ એક નાના એવા 50 વર્ષના ટુકડામાં રહેવાનો હક છે. જે ધારાસભ્યને સંસદ સભ્યના મોટા મોટા બંગલામાં રહીએ છે ને તમામ જાતની સુવિધા મળે, અમે ખાલી 50 વારની જગ્યામાં અમને સુવિધા ન મળી રહેવાની, અમારી પણ આત્મા દુભાય છે. આ લોકોનો એજન્ડા મેં બરાબર કે અમે ગરીબ માણસના મકાન આપશે, તો આજે આ ગરીબ માણસ માટે બુલડોઝર ફેરવવા માંગે છે. અમે એનાથી ખૂબ નારાજ છે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશી અને ગુજરાતના ટોટલી માણસો જે જ્યાં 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 ડિમોલેશન થયું છે, ટોટલી માણસો અમે સંગઠન કરશી અને ગાંધી જગ્યા માર્ગે અમે આંદોલન કરવાના છે. અને કોર્ટથી અમને ન્યાયતંત્ર માટે પૂરો ભરોસો છે. અમે કોર્ટથી પણ લડાઈ લડશી. અમે કોઈ હથિયાર ઉઠાવવાળા વ્યક્તિ નથી, અમે ટકનું લઈને ટકનું ખાવાવાળા વ્યક્તિ છે. અમારે અમારા પરિવાર સાથે નાના 50 વારની જગ્યામાં અમે રહેવા માંગીએ છીએ. એટલી નમ્ર વિનંતી હું સરકારને કરું છું.